New Bandhani saree ચેનલમાં ફરીથી એકવાર તમારું સ્વાગત છે અને આજે હું તમારી માટે એક મસ્ત સિમ્પલ સોફ્ટ કપડામાં પ્યોર વેટલેસ મટીરિયલમાં બહુ જ મસ્ત સાડી લઈને આવ્યો છું, જેમાં અલગ અલગ ડિઝાઇનો તમને જોવા મળશે. દેખજો પૂરું વીડિયો અને લાસ્ટ સુધી તમે બની રહી અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો ઘરમાં તમે સાડી પહેરતા હોય તો આનાથી મસ્ત મટીરિયલ તમને મળવાનું નથી. તો આ સાડીનું વીડિયો તમે દેખજો, એના અંદરથી તમારે જે પણ કલર જોઈતો હોય એ કલરનો ફોટો મને વોટ્સઅપ કરવાનો છે. એક પીસ તમને ખોલી અને બતાડી દઉં છું કે એનો પલ્લુ, એનું બ્લાઉઝ કઈ રીતનું રહેશે. જુઓ તમે આખી સાડી જુઓ, એક નંબર ક્વોલિટીની સાડી આ રહેવાની છે અને મટીરિયલ પણ બહુ જ મસ્ત છે અને price ખાલી 600 રૂપિયા. ખાલી 600 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચતી કરી દઈશ. બાય પોસ્ટ, બાય કુરિયરમાં તમારા ઘર સુધી આવશે. જો કોઈ પણ કલર તમને પસંદ હોય તો એનો સ્ક્રીનશોટ મેળવાનું ભૂલતા નહીં. મારો મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં લગાવેલો છે અને ત્યાંથી શોધી શકતા ના હોય તમે તો એકવાર વીડિયો સ્ટોપ કરી અને નોંધ કરી લો: 94293 25356, 9429325356. આ મારો કોન્ટેક્ટ નંબર છે, બરોબર? તો એના પર તમે વોટ્સઅપ કરી શકો છો કોઈ પણ વિડીયોમાંથી જોઈ અને સ્ક્રીનશોટ. આ બ્લાઉઝ પીસ જુઓ અને ડિઝાઇનો એકથી એક ચડિયાતી છે, એટલા માટે તમારે વીડિયો પૂરું દેખવું પડશે અને વિડીયોના અંતમાં તમારે ચેનલને લાઇક કરવાની છે, વિડીયોને લાઇક કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, બરોબર છે? જુઓ, એક આ બીજી સાડી છે, એનો કલર ડિઝાઇન તમે જુઓ ખાલી, બહુ જ મસ્ત વેરાયટી છે આ. દેખો, એક નંબર ક્વોલિટીની સાડી રહી છે. તમારે જો ઘરમાં સાડી પહેરીને ફરતા હોય યા જોબ વગેરે કરો છો ત્યાં સાડી પહેરવાની હોય તમારે, તો આનાથી સારા કપડામાં સાડી તમને મળશે નહીં. તો ફટાફટથી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોનો લાઇક કરવાનું ભૂલતા નહીં. આ કલર જુઓ તમે, કંઈક અલગ સાડી પહેરવાનું વિચારો છો તો આ સાડી લઈ અને તમે એકવાર ટ્રાય કરી જુઓ. ખાલી 600 રૂપિયામાં તમારા ઘર સુધી આ સાડી પહોંચી જશે, કોઈ પણ શિપિંગ ચાર્જ વગર. ખાલી તમારે ફોટો મને વોટ્સઅપ કરવાનો. મારો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે, ત્યાંથી જોઈ અને તમે મને વોટ્સઅપ કરો. આ મરૂન કલર જુઓ, એક નંબર ક્વોલિટીનો કલર છે અને મટીરિયલ તમે જોઈ શકો છો. એક નંબર સાડી મળશે તમારે, બરોબર? તો મારી દુકાન પાલનપુરમાં, ઉત્તર ગુજરાતમાં પાલનપુર તાલુકાની અંદર મારી દુકાન છે. ત્યાં તમે જો રૂબરૂ મુલાકાત લેવાના હોય તો રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અને તમારે ઘર બેઠા સાડી જોઈતી હોય તો ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી તમે ઘર સુધી મંગાવી શકો. આ જુઓ, આ કલર ડિઝાઇન જુઓ, આ રીતની વેરાયટી તમે આજ સુધી જોઈ નહીં હોય અને કદાચ જોઈ હશે તો ખરીદી નહીં હોય, તો ફટાફટથી મારી ચેનલ પર આવી જાઓ, તમને આ રીતની સાડીઓ જોવા મળશે. ઘર બેઠા બેઠા તમે સાડીઓ જોઈ શકશો, શોપિંગ કરી શકશો. એકવાર તમારે મારી પર વિશ્વાસ કરી અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. પેમેન્ટ કરી અને તમારા ઘર સુધી તમે સાડી મોકલાવી શકશો. આ જુઓ, મને બહુ જ મસ્ત સાડી ગમ્યા. જો તમને ગમતી હોય તો ફોટો વોટ્સઅપ કરજો. બાકી બહુ એક નંબર ક્વોલિટીનો ગ્રે કલરની સાડી છે, પહેરવાથી લુક બહુ જ મસ્ત બનશે, બરોબર છે? તમે જોઈ શકો છો સાડીઓની ડિઝાઇનો, સાડીઓની વેરાયટી.
તો આપણી ચેનલ પર તમને ડેલી વેરના હિસાબે ઘરમાં પહેરવા માટેની, પાર્ટીમાં પહેરવા માટેની, ફંક્શનમાં પહેરવા માટેની, સિઝન વાઇઝ પહેરવા માટેની સાડીઓનો વીડિયો મળતા રહેશે. રોજ ડેલી મારી વીડિયો અપલોડ થાય છે, તો તેમ તમે ચેનલ પર સબસ્ક્રાઈબ એકવાર કરી દેજો, કારણ કે ઘર બેઠા બેઠા આવી ગરમીમાં તમે બજારમાં જઈ અને સાડી ખરીદવાનું વિચારતા હોય તો ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ છે. તો તમે ઘરની બહાર નીકળતા નહીં, આપણી ચેનલ પર આવી જાઓ, તમને મસ્ત મસ્ત સાડીઓની વેરાયટી જોવા મળશે. બરોબર છે? તમે જોઈ શકો છો, એકથી એક ચડિયાતા કલર, એકથી એક ચડિયાતી ડિઝાઇનો છે. તમારે જે પણ સાડી જોઈતી હોય એનો ફોટો ખાલી મને વોટ્સઅપ કરી દેજો, તરત જ હું એનો રિપ્લાય આપીશ. એક આ કલર જુઓ, બહુ જ મસ્ત ડિઝાઇન છે. બરોબર છે? આટલા કલરની સાડીઓ મેં તમને બતાવી, આમાંથી કોઈ બી કલર તમને પસંદ હોય તો એનો ફોટો વોટ્સઅપ કરવાનો છે. જો 94293 25356 નંબર પર તમે ફોટો મોકલી આપજો અને ઓનલાઈન પેમેન્ટ કરજો. તમારે જે પણ સાડી જોઈતી હોય એનો ફોટો મને ખાલી વોટ્સઅપ કરી દેજો. બરોબર? આપણી ચેનલ પર તમે જો પહેલી વાર વીડિયો આજે જોયું હોય તમારા મોબાઈલની અંદર, યુટ્યુબની અંદર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથમાં બેલ આઇકન ઓન ચાલુ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જેવો વીડિયો હું નાખું એવું તમારી ઉપર નોટિફિકેશન આવે અને તમે એમાંથી સારામાંથી સારો કલર પસંદ કરી અને તમે શોપિંગ કરી શકો. બરોબર? તો અમે આટલી મહેનત કરીએ છીએ તમારા માટે, તમારા માટે તમારા સુધી વીડિયો પહોંચાડીએ છીએ સાડીઓના. તો તમારે ખાલી ચેનલ લાઇક કરવાની છે, વિડીયોને લાઇક કરવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને ગ્રુપમાં તમે શેર કરો. બસ આટલું કામ કરો, વીડિયો દેખો રોજના અને નવી નવી સાડીઓ તમે પહેરો. બરોબર? બહુ જ મસ્ત લાગશે અને આપણી ચેનલ પર તમને કોઈ પણ છેતરપિંડી થવાની નથી. તમારી પસંદ કરેલી સાડી, પૂરી સાડી ચેક કરી અને તમારા ઘર સુધી પહોંચતી કરીશું. બરોબર છે? તો આજના વિડીયોમાં જે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ મને મોકલી દેજો. તો આજના દિવસ પૂરતું આટલું જ. ફરીથી મળીશું કાલે એક સારું વીડિયો લઈને. ત્યાર સુધી તમારો દિવસ શુભ રહે અને વીડિયો જેને લાસ્ટ સુધી દેખ્યું છે એમના માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રીરામ.